Health and Medical Relief Society છેલ્લા 15 વર્ષથી દક્ષિણ ગુજરાતના લોકોને તબીબી સેવાઓ આપી રહી છે. દર વર્ષે તેની સુવિધાઓને અપગ્રેડ કરી રહી છે. મહાવીર હોસ્પિટલના લીવર અને કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે પણ પરવાનગી આપવામાં આવી છે, ત્યારે હાર્ટ એન્ડ ફેફસા માટે પરવાનગી 2 વર્ષ પહેલા જ મળી ગઈ હતી. પિંકીબેન પટેલ, 40 વર્ષ મહિલા, લાંબા સમયથી કિડનીની બીમારીથી પીડિત હોય, તેમની બંને જ કિડની કામ નહોતી કરતી. ડોક્ટર સિદ્ધાર્થ જૈન, સિનિયર નેફ્રોલોજિસ્ટની સલાહ લીધી અને તેમને કિડની ટ્રાન્સપ્લાન્ટ માટેની જવાની સલાહ આપી. મહાવીર હોસ્પિટલમાં કિડની ટ્રાન્સપ્લાન્ટની કાર્યવાહીની સુવિધાઓ જાણવા માટે દર્દી પહોંચ્યા હોય, જ્યાં તેમને સમજણ પછી દર્દીએ ડોક્ટર સિદ્ધાર્થ જૈન, ડોક્ટર અનિલ પટેલ, જેનિસ પુરોહિત, ડોક્ટર જીનેશ ઘેબરિયા, ડોક્ટર કુમાર નાયક અને ડોક્ટર કપિલ ઠક્કરની ટીમ હેઠળ મહાવીર હોસ્પિટલમાં કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે જવાનું નક્કી કર્યું. 16/7/2024ના રોજ પિંકીબેનને દાખલ કરવા હોય ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે લાઈવ ડોનર ટ્રાન્સપ્લાન્ટ હોય, એટલે દર્દીની માતાએ જ તેની એક કિડની તેની પુત્રીને ડોનેટ કરી છે. 6 દિવસ બાદ માતાને પણ રજા અપાઈ હતી. બંને દર્દીઓ ખૂબ સામાન્ય હોય અને તમામ કામ નિયમિત સ્વતંત્ર રીતે કરી શકતી હોય તેમ છે. આજ સુધીમાં મહાવીર હોસ્પિટલમાં છ હૃદય, એક લીવર, એક કિડની અને 43 બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ સફળતાપૂર્વક થઈ ચૂક્યા છે.
હું શ્રીમતી રૂપાબેન મહેતા, મહાવીર હોસ્પિટલની ચેરપર્સન છું. મારું કહેવાનું તો ફક્ત એટલું જ છે કે અમે એક ગરીબ પેશન્ટને ખૂબ જ મદદ કરવા તૈયાર છીએ. મહાવીર હોસ્પિટલના 7થી 8 ટ્રસ્ટીઓ એવી રીતે નક્કી કર્યું છે કે જેમાં બી ધારો કે 1-2 લાખનો ખર્ચો ઓછો થાય તે મહાવીર હોસ્પિટલના દર્દીઓ પોતે, ટ્રસ્ટીઓ પોતે આપશે અને એનાથી બી કોઈને આ હોસ્પિટલથી અસંતોષ ન થાય એવી તકેદારી રાખવામાં આવશે. Thank you very much.
નમસ્કાર, હું છું ડૉક્ટર સિદ્ધાર્થ જૈન. હું નેફ્રોલોજિસ્ટ એન્ડ ટ્રાન્સપ્લાન્ટ ફિઝિશિયન છું. આજનો દિવસ અમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ દિવસ છે, કારણ કે આજે અમે અમારું ટ્રાન્સપ્લાન્ટ, કિડની ટ્રાન્સપ્લાન્ટ કરેલું પેશન્ટને સક્સેસફુલી ડિસ્ચાર્જ કરીએ છીએ, સારી કન્ડિશનમાં ઘરે મોકલીએ છીએ. કિડનીના દર્દીઓ, જે લોકોને કિડની હંમેશા ફેલ થઈ જાય, એ લોકો માટે ટ્રાન્સપ્લાન્ટ ફેસિલિટી એક લાઈફ સેવિંગ પ્રોસિજર છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રોસિજર છે. આ ફેસિલિટી હવે આપણે સુરતમાં મહાવીર હોસ્પિટલમાં ચાલુ થઈ છે, જો આ એરિયાના અથવા તો આખા સાઉથ ગુજરાતના એરિયાના દર્દીઓ માટે ખૂબ જ સારા સમાચાર છે. સ્પેશિયલી ક્રોનિક કિડની ડિસીઝના દર્દીઓ માટે એ લોકો આ ફેસિલિટીનું લાભ લઈ શકે. એ લોકોને હવે ટ્રાન્સપ્લાન્ટ કરાવવા માટે જે પહેલાં બોમ્બે, અમદાવાદ, નડિયાદ જવું પડતું હતું, એ ના જવું પડે અને અહીંયા ખૂબ જ અફોર્ડિંગ રેટમાં સારી ટીમ ઓફ ડૉક્ટર્સ સાથે, with full world class facility સાથે અમે આ પ્રોસિજર કરીએ છીએ. Thank you.
હું શ્રીમતી મિતાબેન રાજનભાઈ શાહ, છેલ્લા 30 વર્ષથી મહાવીર હોસ્પિટલમાં માનદ મંત્રી તરીકે કામ કરું છું. આજે હું ડેપ્યુટી ચેરપર્સન છું અને ખૂબ નિષ્ઠાથી અમે બધા, અમારી ટીમ મહાવીરને માટે કામ કરીએ છીએ.
Mahavir health and medical relief સોસાયટીની અંડરમાં cardiac hospital, Bachubhai BD Mehta cardiac hospital, RB Shah super speciality hospital, general hospital, અમારી નર્સિંગ કોલેજ, આ બધા ડિપાર્ટમેન્ટ્સ ઘણું સારી રીતે કામ કરી રહ્યા છે. ટ્રસ્ટ બેઝડ હોસ્પિટલ હોવાથી અમે ચેરિટી અને ગરીબ જરૂરિયાતમંદ પેશન્ટો માટે ઇકોનોમિકલ રેટ ઉપર પણ કામ કરી રહ્યા છીએ.
દર્દીઓ માટે શું ખાસ સેવા મળે હોસ્પિટલ દ્વારા?
દર્દીઓને માટે અમારી પૂરેપૂરી બ્રોડ રેન્જ સેવાઓ બધાને માટે આપવામાં આવે છે. જનરલ વોર્ડના બધા દર્દીઓ જે જરૂરિયાતમંદ છે તેમને કોઈ જાતની અમારા તરફથી ડિફરન્સ નથી રહેતો. એમને પણ સેમ સારવાર મળે છે જે અફોર્ડિંગ ક્લાસને પણ મળે છે. એમાં કોઈ ભેદભાવ નથી રાખતા.